10 મેથી શરૂ થયેલી ચારધામ યાત્રા પહેલા 10 દિવસમાં આશરે 7 લાખ ભાવિકો ઉત્તરાખંડ પહોંચી જતા ઉત્તરાખંડ પ્રવાસને 31 મે સુધી ઓફલાઈન રજિસ્ટ્રેશન બંધ રાખવાનો નિર્ણય લીધો છે. યાત્રા દરમિયાન ભારે ધસારાને પગલે અને કમજોરી ધરાવતા યાત્રાળુઓને તકલીફો પડી રહી છે. અત્યાર સુધીમાં આ યાત્રામાં 39 શ્રદ્ધાળુઓના મૃત્યુ થયા છે. રાજ્યના આરોગ્ય વિભાગના મહાનિર્દેશક ડોક્ટર શૈલજા ભટ્ટે જણાવ્યું કે શ્રદ્ધાળુઓના મૃત્યુનું કારણ high blood pressure, cardiac problem અને માઉન્ટેન સિકનેસ છે. આ વર્ષે ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા શરૂ થયાને માત્ર 13 દિવસ જ થયા છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ આ ચારધામ યાત્રામાં ભક્તોના આ મૃત્યુને ગંભીરતાથી લીધી છે. મુખ્યમંત્રીની સૂચના ઉપર રાજ્યના આરોગ્ય વિભાગે માર્ગદર્શિકા જાહેર કરી અને મંદિરોમાં ભારે ભીડને ધ્યાનમાં રાખીને દરેક ધામમાં દર્શન માટે દૈનિક ભક્તોની મહત્તમ સંખ્યામાં 1000નો વધારો કર્યો. આરોગ્ય વિભાગની માર્ગદર્શિકા અનુસાર બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમનોત્રી ચારે ધામોમાં 2700 મીટરથી વધુની ઊંચાઈ પર સ્થિત તીર્થયાત્રીઓ અતિશય ઠંડી, ઓછી ભેજ, ઓછી હવાના દબાણમાં સંપર્કમાં આવે છે. ઓક્સિજનની ઓછી માત્રાથી પ્રભાવિત થઈ શકે છે. તેથી તેઓએ તબીબી તપાસ પછી જ મુસાફરી કરવાની સલાહ આપવામાં આવી છે. ખૂબ જ વૃદ્ધ હોય અથવા તો ગંભીર હોય તે લોકોને મુસાફરી કરવાની મનાઈ છે અથવા તેમણે થોડા સમય માટે મુલતવી રાખવાની સલાહ આપવામાં આવી છે.